છેલ્લા કેટલા દિવસોથી ધોરણ બારની પરીક્ષા પાસ કર્યા બાદ પરિણામની રાહ જોતા ગુજરાતના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ મહત્વનો સાબિત થયો હતો. માર્ચ બે હજાર ચોવીસની અંદર લેવાયેલી પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર રાજ્યમાં અનેક વિદ્યાર્થીઓ સારા માર્ક્સ સાથે પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે. માર્ચ બે હજાર ચોવીસના વિજ્ઞાન પ્રવાહના પરિણામની જો વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહના પરિણામે પાછલા વર્ષના પરિણામ સાથે સરખાવવામાં આવે તો માર્ચ બે હજાર ત્રેવીસમાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ પાંસઠ પોઈન્ટ અઠ્ઠાવન ટકા હતું, જેની સામે આ વર્ષે સોળ પોઈન્ટ સિત્યાસી ટકા વધીને બે હજાર ચોવીસમાં કુલ બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા જેટલું ઊંચું પરિણામ વિજ્ઞાન પ્રવાહમાં આવ્યું છે. આ સાથે જે ઉમેદવારો છે એ પરીક્ષાના ઉમેદવારોની ટકાવારીમાં પણ સાત પોઈન્ટ બ્યાસી ટકાનો વધારો થયો છે. મહત્વની વાત છે કે સો ટકા પરિણામ ધરાવતી અનેક શાળાઓ બે હજાર ત્રેવીસમાં માત્ર સત્યાવીસ હતી, જ્યારે બે હજાર ચોવીસમાં તેની સામે એકસો સત્યાવીસ થઈ છે. આમ સો ટકા પરિણામ ધરાવતી શાળાઓમાં પણ સો જેટલી શાળાઓનો વધારો થયો છે. જો વડોદરાની વાત કરીએ તો વડોદરામાં પણ અનેક વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે પાસ થયા છે. મહત્વની વાત છે કે આ તમામ વિદ્યાર્થીઓ વચ્ચે Phoenix instituteના બારથી વધારે વિદ્યાર્થીઓ એ પ્લસ ગ્રેડ સાથે પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે. અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ ટકાવારીમાં પાછલા વર્ગની તુલનાએ આ વખતે ચૌદ પોઈન્ટ ચુમ્મોતેરનો વધારો નોંધાયો છે. મહત્વનું છે કે જે પ્રકારે Phoenix institute દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડવામાં આવ્યું હતું, એ શિક્ષણનું સો ટકા પરિણામ આ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓને મળ્યું છે. વડોદરાના સાયન્સ સ્ટ્રીમની અંદર કુલ સડસઠ જેટલા વિદ્યાર્થીઓ એ વન ક્લાસ સાથે પાસ થયા છે, તેમાંના બારથી વધારે વિદ્યાર્થીઓ Phoenix instituteના છે. Phoenix instituteની ચાર જેટલી શાખાઓ આવેલી છે, ખાસ કરીને માંજલપુર, વાસના રોડ, આણંદ, ખેડા જિલ્લાના આણંદ ગામ ખાતે પણ આના ઇન્સ્ટિટ્યૂટ આવેલા છે અને આ તમામ ઇન્સ્ટિટ્યૂટની અંદર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ મોટી સંખ્યાની અંદર પરીક્ષામાં ભાગ લીધો હતો અને તેમાંના લગભગ નેવું ટકા વિદ્યાર્થીઓ આ વખતની પરીક્ષામાં ખૂબ સારા માર્ક સાથે ઉત્તીર્ણ થયા છે.
मेरा नाम हंशिका देवाडिगा है। मैं फिनिक्स स्कूल की स्टूडेंट हूँ। मेरा परसेंटेज निन्यानवे पॉइंट नाइन दो पी आर था और मेरे केमिस्ट्री में हंड्रेड है और बायो में सत्तानवे है। और मेरा आने वाले जो जूनियर्स या जो जो अपना बोर्ड में जो अच्छा करना चाहते हैं, उनसे यही कहूँगी कि मेहनत करते ही रहे, भले ही कम मार्क्स आए, उससे कोई टेंशन नहीं लेना है। बार बार वही चीज़ पढ़नी है, जो सर बोले वही करने का और कोई प्रैक्टिस प्रैक्टिस करते ही रहने की, थियरी की प्रैक्टिस मेन और एम सी क्यू भी प्रैक्टिस करते रहने का, पी वाई क्यू देखने का और सर का गाइडेंस फॉलो ही करने का हमेशा और भटकने का नहीं रास्ते से।
Good afternoon all. હું મુકેશ દાદવાની, Phoenix institute અને સ્કૂલના ડાયરેક્ટર. આજ રોજ ધોરણ બાર સાયન્સનું પરિણામ આવેલ છે. અમારા આશરે સાતસોથી આઠસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. એમાં બાર ઓવરઓલ એ વન ગ્રેડ, ચાલીસથી વધારે વિદ્યાર્થીઓ સાયન્સ મેરિટમાં પીસીએમ, પીસીબી સબ્જેક્ટમાં એ વન ગ્રેડ મેળવેલ છે અને સોથી વધુ વિદ્યાર્થીઓ, એનાથી પણ વધારે વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવેલ છે અને ઓવરઓલ જે પાસિંગ છે એ સત્તાણુંથી અઠ્ઠાણું ટકાની ઉપર અમારું આવેલ છે. આ વર્ષે પરિણામ ખૂબ જ સરસ આવેલ છે. એનું એક કારણ કે બચ્ચાઓએ જબરદસ્ત સખત મહેનત કરે છે. જોડે જોડે જનરલ ઓપ્શન હતા તો એનાથી પણ થોડોક બચ્ચાઓને ફાયદો જોવા મળેલ છે. અમારી ચાર બ્રાન્ચ પર આ વર્ષે બાર સાયન્સ બાળકોએ પરીક્ષા લખી. મકરપુરા ડીમાર્ટની બાજુમાં ફિનિક્સ, કારેલીબાગ, વાસના તક્ષ કોમ્પ્લેક્સ અને આણંદ વિદ્યાનગર રોડ, આ ચાર સંસ્થાઓ જે અમારી ફિનિક્સ ગ્રુપની છે એમાંથી ટોટલ આશરે આઠસો બાળકોએ પરીક્ષા આપી અને ખૂબ જ સરસ પરિણામ બાળકોએ મેળવેલ છે. બાળકોને ખૂબ ખૂબ અભિનંદન અને આવી જ રીતે આવતા વર્ષે પણ પરિણામ આવે એવી બાળકોને શુભેચ્છાઓ.
નમસ્તે, ગુડ આફ્ટરનૂન. હું પૂજા દાદવાની, મુકેશ સર જોડે મેનેજિંગ ડાયરેક્ટરમાં છું અને એચઓડી બાયો ફેકલ્ટી છું. જેવી રીતે સરે જણાવ્યું કે આપણું આ જે આપણું એ વન ગ્રેડ, બાર A one grade, overall A one grade આવ્યા અને ચાલીસ જેટલા આપણા સાયન્સ એ વન ગ્રેડ છે અને ઓવરઓલ આપણા નાઇન્ટી એટ પીઆર અબાવ સો જેટલા બાળકો આપણે એક્સપેક્ટ કરી રહ્યા છે અને આવ્યા છે આપણા બાળકો. સો ઓવરઓલ ખૂબ જ સરસ રિઝલ્ટ આવ્યું છે. સો હું બધા જ બાળકો અને એમના વાલીઓને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેટ કરું છું અને જે ટીમ છે, એમડી સર છે અને એમની સાથે જે પૂરી ટીમ છે, ફિનિક્સની ટીમ, એમને બહુ જ મહેનત કરી છે. હું એમને પણ સાથે સાથે કોંગ્રેચ્યુલેટ કરું છું અને સેમ આપણા જે આવાવાળા બાળકો છે એમને હું પ્રેરિત કરવા, ઇન્ફ્લુઅન્સ કરવા માગું છું કે એ લોકો બી આવી રીતથી વધારેમાં વધારે મહેનત કરીને આવું જ સરસ પરિણામ લાવે અને આનાથી પણ સારું પરિણામ લાવે. Thank you.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.